હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, કામ ચાલુ ખૂટતું જ નથી. એક કરી લઈને તો બીજું જાગે, બીજું કરી લઈને તો ત્રીજું જાગે, ત્રીજું કરી લઈને તો ચોથું જાગે. કામ પેન્ડિંગ એવડા પડ્યા ને એમ થાય કે હું કોઈ દી આમાં વેકેશન પડીએ જ નહીં, જાહેર રજા આવતી જ નહીં હોય, હું એવું થઈ જાય છે. આપણે માન માન કરી અને માંડવીનું કામ થોડુંક હતું એ બાકી હતું એ કર્યું, પછી અરુડા ઉપાડ્યા, જીરું પાઈ લીધું, તો તો પાછું જીરું નેદવાનું ચાલુ કરવું પડશે, કારણ કે જીરું આપણે નેદું નથી, ફક્ત અરુડા જ ઉપાડ્યા એક વખત. અને અરુડા પણ એક વીઘાના રહી ગયા હતા, એ નેદવાના બાકી રહી ગયા હતા એક વીઘા એકના. પછી એક વીઘા સારું થઈ કે મજૂરનું સેટિંગ ના આવે એટલા માટે રહી ગયા હતા. એટલે હવે એ અને જીરું પાછું આસું આસું એક વખત નેદી લઈએ, કારણ કે બાસાલીનને ગોલને મૂકી હોય પણ પારાવમાં છે, ક્યાંય ધોવાણ થયું હોય ત્યાં બાસાલીનને ગોલનો નિયમ શું છે, એ છટાઈ ગયો ને ત્યાંથી પછી જમીનને આડાઅવળું થવાનું નહીં. ત્યાં ખરેખર એના નિયમ પ્રમાણે આપણે બાસાલીન સાટલમાં હાલીએ ને તોય ખડ ઉગી શકે, તોય તમે કંઈ કહી ના શકો, કારણ કે એનું માથે એક પ્લાસ્ટિક જેવું કવર હોય, કવરથી ઉપર એ બાસાલીન ખડના બીને કે કોઈ વસ્તુને ના આવવા દે એવું હોય. આપણે તો હાલચાલ કરતા હોય અને બધું એમને રેડભેડ હાલતું હોય, એટલે આપણે દેશી ખાતર પુષ્કળ પ્રમાણમાં ભરીએ એટલે એનું ખડ હોય. અમુક ટાઈમે પાક આપણો ઉપડી જાય ત્યાર પછી બિયારો હોય વીણી નહીં એનું ખડ હોય. તો વાત કરું, આજ વરી સપ્તાહ બિહાડી છે આપણે નિંદામણ માટે, કેટલા મજૂર આવ્યા છે અને શું પોઝિશન છે એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. જો મિત્રો, આ ગુજરાત સીઆર ફાઉન્ડેશન જીરું છે. હવે આને પાઈ દીધું હતું અને પડી ગયું હતું અને પાછું ઊભું થઈ ગયું ને હવે બધું છે એવું. અને આને આપણે એને કાલ અને પરમદી એવી રીતે બે દિવસ પાયું અને થોડુંક જે અહીંથી એટલું રહી ગયું ને આ ખૂણકો વીઘો અડધો વીઘો જેવું થાય એટલે આમાં અરુણા ઉપાડવાના છે. પછી આમાં હે ને એક ફેરે નિંદામણ કરી લઈ, કારણ કે પછી આમાં ટાઈમ ના આવે અને જીરું હજી એક ફેર નેદવું જો હે, પણ ટૂંકમાં જીરું વડું થઈ જાય ને ત્યાર પછી નેદવું થોડુંક અઘરું પડે. પહેલાં એક વખત આપણે નેદી લઈએ. આપણે બહુ અતિશય એવું આ કટકામાં ખડ નથી, હેઠાના એક એક પાટડા હોય ને એમાં થોડુંક ખડ હોય હેઠાના કારણે, બાકી છે નહીં. અને નિંદામણનો પ્રશ્ન થોડોક હલ કરવા માટે આપણે આગોતરું આયોજન કરવું પડે. કરવું પડે એનું કારણ છે કે આપણે જે તે પાક વાવ્યું હોય, પાક વાવી અને પછી પાક ઉપાડી લઈએ, પછી આપણે એમાં જે બિયારો હોય ને એના ઉપર ધ્યાન નથી દેતા, એ વીણી લેવાનો. એટલે થોડુંક નિંદામણનું, કારણ કે બિયારો ખરે નહીં તો ઓછો ઉગે ને, જે બહારથી આવે એ તો આવે, દેશી ખાતરમાં આવે છે એ આવે, પણ નિંદામણમાં જે આવતો હોય ને એ બિયારો ના આવે. આપણે જો આમાં ક્યાંય એટલું બધું ખડ દેખાતું નથી, પણ તોય એક છતાં એક રાઉન્ડ મારી લઈ પછી, કારણ કે પાછો એક રાઉન્ડ મારીએ ને એમાં સવલ પડે.
અત્યારે ઝીણું ઝીણું હોય ને તો ઝપટ થાય, પછી બહુ વાર લાગી જાય. અને અત્યારે મજૂરની બહુ શોર્ટેજ છે. નવ જણા કીધા હતા તો અહીં સાત જણા આવ્યા છે, એટલે બે કપાણા. સો જણા કહીએ ને એટલે નેવું આવે, દસ ટકાનો કાપ આવે છે, એવી શોર્ટેજ છે. પણ તો અટાણે થોડોક પ્રશ્ન હલ થઈ ગયો છે. અને આપણે કાયમી માટે મજૂરથી જ કરાવવાનું છે, કારણ કે આપણે વાંકાવરી હગીએ એમ સહી નહીં. અને આપણું જાય એમાં જ, આપણે કરતા નથી ને મજૂરીથી કરાવીએ ને જાય એમાં જ. કાંઈ વાંધો નહીં મિત્રો, એક વખત નેદી લઈ પાછું વળી નેદશું ત્યારે વિડીયોમાં વાત કરશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.